સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 303 પરનો પ્રસંગ છે. પ્રભુ શ્રી ગોપાલલાલના પ્રાગટ્યનું વાયક. કશળદાસ કહી રહ્યા છે કે પાંચા ભાભા, આખ્યાનનું વર્ણન સાંભળ્યું, હવે પ્રભુજીના પ્રાગટ્ય વિશેનો કોઈ પ્રસંગ હોય તો સંભળાવો. જે વાત પ્રસંગે ભગવદી દ્વારા થયો હોય તે સંભળાવો. તમો તો ઘણા પુરાતની પ્રસંગના જાણતલ છો. પાંચા ભાભાએ કહ્યું, કશળદાસ, તમારો પ્રશ્ન ઘણો રૂડો છે. પ્રભુજીના પ્રાગટ્યનો વાત પ્રસંગ જે કહ્યો છે તે પ્રસંગ તને કહું છું. જે ગંગાધરભાઈ ભેટિયાનો લખેલો છે તે સંભળાવું છું. પ્રભુ શ્રી ગોપાલલાલના સેવક જામ વિભાજી, તેની રાણી કરમેતીબાઈ રાજકોટ પાસે ચીભડા ગામમાં રહેતા હતા. સંવંત 1691માં શ્રીમદ ગોકુલ જમનાપાન કરવા ગયા હતા. ત્યારે ગોકુલનાથજીના બીજા લાલ વિઠ્ઠલરાયજીને શ્રી ગોપાલલાલની પ્રાગટ્ય વાર્તા પૂછતા શ્રી વિઠ્ઠલરાયજીએ ગોકુલનાથજી પાસેથી જે સાંભળી હતી તે સર્વે વૈષ્ણવ સમક્ષ કરમેતીબાઈને કહી હતી. તે પ્રસંગની વાત હું તમને કહું છું. તે વાર્તા પ્રસંગ પ્રમાણ ગણાય છે. એક સમયને વિશે શ્રી ગુસાઈજીના મોટા લાલ ગિરધરજીની સાથે રઘુનાથજી શ્રીનાથ દ્વારા પધાર્યા હતા. ત્યારે ગિરધરજીએ કહ્યું કે જે રઘુનાથ, તમે સ્નાન કરીને શ્રીનાથજીના ઉત્થાપનની સેવામાં પહોંચો. ત્યારે શ્રી રઘુનાથજી અપરસ સ્નાન કરીને નિજ મંદિરમાં ગયા અને શ્રીનાથજીના મુખારવિંદનું દર્શન કરવા લાગ્યા. ત્યારે શ્રીનાથજી બહુ જ પ્રસન્ન થયા અને મુસ્કાયા. ત્યારે રઘુનાથજી વિચાર કરવા લાગ્યા અને પોતાના મનમાં ઘણું જ પ્રસન્ન થયા. ત્યારે રઘુનાથજીના ભીતરિયાએ પૂછ્યું કે જે રાજ, આજ બહુ જ પ્રસન્ન છો? ત્યારે ઠાકોરજી બોલ્યા કે જે અહીંયા પ્રસન્ન હોય તો બીજા કયા સ્થાને પ્રસન્ન હોય? આમ ઠાકોરજીના વચન સાંભળી ભીતરિયો ચૂપ રહ્યો. પછી રઘુનાથજી સર્વ સેવા પહોંચીને શ્રી ઠાકોરજીને પોઢાડીને પોતાના મંદિરે ગયા અને મંદિરેથી સીધા ગિરધરજીની પાસે ગયા. ત્યારે ગિરધરજી રઘુનાથજીને જોઈને હસ્યા, કેમ, શું આટલા ઉતાવળા આવ્યા છો? ત્યારે રઘુનાથજી બોલ્યા કે જે રાજ, આજે હું મંદિરમાં ગયો ત્યારે શ્રીનાથજી બહુ મુસ્કાયા, તેથી અમને ઘણું જ અચરજ થયું છે. ત્યારે ગિરધરજીએ કહ્યું કે અમને એક વખત સ્વપ્નમાં શ્રીનાથજીએ કહ્યું કે રઘુનાથજીએ શ્રી ગુસાઈજીની અષ્ટપદી કહી, તે સાંભળીને હું બહુ જ પ્રસન્ન થયો છું. અને ગિરધરજીને કહ્યું, જો એક વખત શ્રી રઘુનાથજીના ઘરે ખેલશો ત્યારે ગોકુલનો સુવાસ સ્થિર થશે, ગોકુલમાં ખૂબ જ આનંદ મંગલ થશે અને ગોકુલ સમૃદ્ધ થશે.
એ વાત ગિરધરજીએ શ્રી ગુસાઈજી આગળ કહી ત્યારે શ્રી ગુસાઈજીએ હસીને કહ્યું કે જે એની ઈચ્છા ઘણા દિવસથી છે એમાં અચરજ શું હોય? પછી થોડા દિવસ પછી શ્રી જાનકીજી વહુજીને સમો હતો ત્યારે કમલા બેટીજી પાસે હતા. રાત અડધી થઈ ગઈ હતી ત્યારે શ્રીજીનો જન્મ થયો. તે સંવંત 1637ના શ્રાવણ વદ ખષ્ટી વાર રવિવારને દિન જન્મ થયો. શ્રીમુખના દર્શન કરી બહુ જ પ્રસન્ન થયા અને કમલા બેટીજી હસતા હસતા શ્રી ગુસાઈજી પાસે ગયા. જો દાદાજી વધાએ, શ્રી રઘુનાથજીના ઘરે લાલનું પ્રાગટ્ય થયું છે. ત્યારે શ્રી ગુસાઈજી આપ ઉઠીને સામા ચાલ્યા અને કહ્યું કે તમે માગો તે હું તમને આપું. ત્યારે બેટીજીએ કહ્યું, રાજ, તમે મને ઘણું આપ્યું છે. ત્યારે ગુસાઈજીએ પોતાના કંઠની માલા ઉતારીને આપી અને કમલા બેટીજીની સાથે આપ હરખાતા હરખાતા આવ્યા. વહુજીને ખૂબ જ આશીર્વાદ આપ્યા. ત્યારે શ્રીજીના મુખારવિંદનું દર્શન કર્યું. શ્રીમુખ જોઈને ઘણું જ પ્રસન્ન થયા અને કહ્યું કે અબ હમારો ગોકુલ શ્વાસ બસેગો. અને શ્રીનાથજીએ આ મંગલ તિથિને અનુલક્ષીને એકવાર કહ્યું હતું કે પેલે તમારો જન્મદિવસ, ત્યાર પછી મેરો જન્મોત્સવ. ગુસાઈજીએ પોતાના જ્ઞાતિજનોને બોલાવ્યા, બધા કુંવરને બોલાવ્યા અને આપ પાસે બિરાજ્યા અને રઘુનાથજી પાસે જાતકર્મ કરાવ્યું. જ્ઞાતિજનોને બહુ જ ભાંતિ સુદક્ષિણા આપી અને બીજા લોકોને બધાને પેરામણી કરી. બ્રાહ્મણોને પણ પુષ્કળ દક્ષિણા આપી. જે આવ્યા તેને રૂપિયા 1ની દક્ષિણા બધાને આપી. બેટીજી, ભાણેજ તથા જમાઈને ઘણા જ આભૂષણ આપ્યા. શ્રી ગુસાઈજીના ચરણ સ્પર્શ કરી સર્વે છેટા રહ્યા. શ્રી ગુસાઈજીના બાલકને આશીર્વાદ આપી ગુસાઈજીની બેઠકે પધાર્યા અને એક બંટો મંગાવ્યો અને વહુજીને વિવિધ પ્રકારના આભૂષણ આપીને બંટો ભીતર મોકલ્યો. શ્રી ગોપાલલાલજીના પ્રાગટ્યની મંગલ વધાઈમાં શ્રીનાથજીને શ્રી ગુસાઈજીએ ભેટ ધરી તેની વિગત લખેલી છે કે શ્રીનાથજીને જડાવ વીંટી કોટ એક ભંગા અને ધોળી ગાય લઈને ગુસાઈજી શ્રી ઠાકોર દ્વારા પધાર્યા અને રઘુનાથજીએ વધાઈમાં શ્રીનાથજીને કુંવારાનો મનોરથ મનાવ્યો. આ વાર્તા શ્રી વિઠ્ઠલરાયજીએ સંવંત 1691માં કરમેતીબાઈ ગોકુલ આવ્યા હતા ત્યારે સર્વ કહી. ત્યારે કરમેતીબાઈએ કહ્યું કે જે રાજ વિન્યા આ વાર્તા મને કોણ કહે? આ વાર્તા પ્રસંગ સાંભળી સર્વ જૂથ ઘણું જ મનમાં મોદ પામ્યું અને કશળદાસે કહ્યું કે પાંચા બાબા, શ્રી ગુસાઈજીના શ્રીમુખનો પ્રસંગ પછી તેમાં શું કહેવાનું હોય અને બીજા ઝાઝા પ્રમાણ આથી વધારે શું હોઈ શકે? તમે કહ્યું તેમ કે પુરુષોત્તમના સ્વરૂપને પુરુષોત્તમ જાણી શકે, બીજા તો શું જાણે? આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.